આ મારું 500 Patan, હા.
અરે, મોડું કરાવશી, હજુ સુધી આયા નહીં. વાય વાય ટાઈમ કરાવરાઈ દે હી. મેં તો વાન હંગાત ના કર્યો તોય સારું હતું. આ તે દાળ કઈ ભૂલ કરી. હા હા, કાળા.
તો તૈયારીઓ કરી છે?
બાબરીમ જાવું છે ભાઈ.
બાબરીમ જાવ એમ?
ઉવા.
તો લેવડા બજારથી લેતો જવું.
બજાર સુધી આબુ જ તું, પણ મેં વાળી બાન હંગાત કર્યો છે, બે જણા જવાનું હ. બા હજી સુધી હોય આયા નહીં, કેવી રીતે આવું?
કળવાજી, બા તો ચોય દેખાતા નહીં. તમારે આબુ થોડો લેતો જવું, ભાડું ના ખર્ચવું પડે રિક્ષાનું.
ઈવન મેં કઈ રાખેલું કાળા, નક આવો તો આમ તો.
એવું એમ?
ઉવા.
આ તો ખોટું તમારે ભાડું ખર્ચવું ના પડે એના કરતી લે હડો.
ના ના, તું જવા દે, આવીને પછી અમે બે હંગાત આવીએ.
આ તો કોઈ વાંધો નહીં, આ તો તમને કીધું તમારે આબુ થોડો લેતો જવું.
ના ના, વાંધો નહીં હો.
એ હા.
ખરેખર આ કાળો લઈ ગયો હોત તો રિક્ષાનું ભાડું બચી જોત, પણ આ કઈડો જ હોય ટળ્યો નહીં, એના લીધે મારે તો કાળાને જવા દેવો પડ્યો. લાવજે ફોન ખખડાવા દે, કેટલા મર્યો કઈડો તેમાં. મોડું કરાવશે આઈ રહ્યો. હાલો, અલા કેટલી વાર બા, હું તો હોય વાટ જોઈ રોડ ઉપર ઊભો થઈ રહ્યો હું. અલા પણ તમે આવું આવું ચાંદના કરી રહ્યા હો. જલ્દી આવો યાર, મોડું થાય પછી ટાઈમ મોડું કોઈ ના તો ના જવાનું હોય. હજી સાધન બદલવા વાર નહીં લાગે પછી? જલ્દી આવો. ફોનમાં આવું છું આવું છું કઈશી, પણ વાય આવતા તો હી જ નહીં. વાટ જોઈને ઊભું રહેવું પડશે, આવી કઈ રાખ્યું હતી.
અલ્યા, આ શિખર આ કોટી ચો મેલ્યા માઈ છે? એક તો મોડું થાય છે ને જડતી નહીં. ઓય કને નહીં. અલ્યા, આ કનો ફોન આવ્યો? આ એક તો આ કડવો લોહી પી જાય મારો, શું ફોન ઉપર ફોન કરે. હા, લાઈવ પડવા દે. હલો, અલ્યા કડવાજી, રસ્તામાં આવી ગયો, આવી ગયો હાલ જ. એટલે આ ઘેરથી નીકળી ગયો કહીએ યાર. એ આવો, હાલ જ આવું. કડવાન જુઠ્ઠું તો બોલ્યો હું, પણ હવે આ કોટી શું મિલી શિખર?
ફેરે વાન મેં ફોન કર્યો પણ હજુ સુધી દેખાતા નહીં આર્યા. અરે બકાય જ જહી મને. ના હોય તો હવે વાને પડતા રાશી મને મારી રીતે જતો રહેવા દે. આ બોલે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
એ એ એ હમણાં લપ દઈને લોબો થઈ જાય, રેત ખાતો પડ્યો છે.
બોલો બોલો. પણ તમે યાર ચી બૂમ પાડો કે ભૂલ્યા ઉભો રહ્યો, મને ખબર તમે વખત ઉભા છો મારી વાટ જોઈને.
તાર વાત જોઈને નહીં ઉભો, મારે બહાર જાવું છે, બજાર સુધી લેતો જજે.
ચમ ચોકડ બહાર જાવું અત્યારે કે ટાઈમ વગરનું?
બાબરીમ જાવું છે, બાબરીમ.
બાબરી?
હું અમાર રોમુજી હગા નહીં, ઈવન છોકરા નજ્જાની બાબરી હ.
હા, અજયન બાબરી હે?
હું એમાં જાવું છે.
પણ હું એક ઠેઠ મેલવા નહીં આવ્યો ઘેર હો.
ઠેઠ નહીં મેલવા આપું, બસ સ્ટેન્ડ સુધી લેતો જા, હું અહીંથી બસમાં બેસી જાય.
હારે બે જણા બસ સ્ટેન્ડ સુધી ઉતારી દોડો.
આમ તો બાને ને બેને જવાનું હતું, પણ બાને વાર લાગે એમ સર.
હા તો હું તમને ઉતારીને જઉં હેડો, મારા બજાર જાઉં.
જવા દે તાર.
એટલે આ તારી આ કળવો તો ગયો. કળવાજી, હે, એટલે આ તારી કળવો કે હું રોડ ઉપર ઉભો હું ઓય તો દેખાતો નહીં મારો ઓળશ્યો. લાય ફોન કરવા દેજે. તો ગયો. હલો, અલ્યા કેટલા ગયા? હે, હેડી નીકળ્યા? એટલે એ તમને ખબર પડે કે નહીં યાર, મારે નતું આવવાનું. પણ યાર કોટી ખોવાઈ ગઈ યાર, ખોળવા રહ્યો તો યાર. હવે હું એકલો આવું દેખાડા તો તમારે આવું કરો તો મને પેલા ના પાડી દેવી હતી યાર. તાણે ભલા મને રોડ ઉપર હું આયા, તમે અહીં આવી જાય એકલા એકલા. હવે તારું ભલું થાય તારું લેટવા હડકાયા તેમાં એકલો એકલો નાહી ગયો. નહીં આ બુમેલ ખરેખર હું કરવાનું? અને આ હડકાયો મારો ઓળખ્યો મને મિલી અને એકલો મારો ઓળખ્યો બાબરીમાં જમવા જતો રહ્યો. મને કે તમે પાછળથી આવો. નહીં આ બુજા હવે તો. ખરેખર આ બાબરીમાં જમવા જવાનું હતું એટલા માટે થઈને ઘેર રોધ્યું નતું. હવે ખાવાનો ટાઈમે થઈ ગયો છે. હવે ઘેર જઈ અને ચાણા રોધું અને ચાણા ખયો, રોધવું નહીં. એક કામ કરું, ના હોય ને તો ગામમાં જઈ અને કોકના અંગત શરત પાડું. શરત પાડી અને પૈસા કમાયો અને મારે ખાવાનું ખાવાનું થઈ જા. હા, જવા દે, બાબરીમાં જવું નહીં, હાથ ગેણું પકડાઈ દિયો, પણ ગામમાં જવા દે, કોકના અંગત શરત પાડ દઉં. એ જાણે.
હે બા, તમે આયરા જ ગોમ ના હો?
હા, ઓવે
હું સબૂત છે?
આ ગામમાં મારો જન્મ થયેલો છે.
આ ગોમમાં જ જન્મ થયો તમારો?
ઓવે, આધાર કાર્ડ જોતું હોય બતાવું.
તો પછી તમે અજાણ્યા નહીં તો મારું નામ તમને ખબર નહીં? જાન નીકળું તાન ટેણી, પપ્પુ, ગટુ આવા નામ પાડીને કેમ બોલાવો? સદેવ નહીં કઈકતા?
મારી મરજી લે, મારા મોઢેથી બોલવાનું, હું ગમે તે બોલું.
અજાણ્યા હોત ઠીક છે, ગોમના થઈને ભલા માણસ નોમથી બોલાવતા નહીં.
હવે એક વાત કહું?
હા.
સમજુમાં થાય નહીં, મને સમજાવવા નીકળે ને તો મજા નહીં આવે. હવે હું કહું છું એ મારી વાત સાંભળ તું.
ચમ બોલાયો કો?
શરત પાડવી છે? તાકાત તો આઈ જા, સમજો, તારા કોમ નહીં લે.
ખરેખર બા, તમારી જિંદગીમાં બે જ કોમ રહી, છોકરાની કમણી એ જલસા કરવા અને આ એક તો શરતો પાડતું ફરવું. બીજું કોઈ કોમ ધંધો છે તમારો?
બીજી વાતો કરે નહીં, શરત પાડવી છે કે નહીં પાડવી બોલ મારા અંગત હેડ.
ભગવાનની માળા કરો તારે આ શરતો પાડ્યા વગર.
તારા મોય તાકાત તો તૈયાર થઈ જાય હેડ.
ના, માર મોય તો નહીં તાકાત.
માય કાંગલી હી?
ના, માર મોય તાકાત નહીં, હું માઈક આંગલી છું.
માય કાંગલી ને?
હું કહું એ સમજતા નહીં નું આવડી આવડી વાતો કરો ભલા મોણ. હવે આટલી ઉંમરે આ બધા શોખ ના રાખવાના હોય.
મેં તને શું કીધું? સમજુમાં થઈ ને.
ગમે એટલું કહું કોઈ ફરક જ પડતો નહીં. તમે તાર ફરતા હેડો, બીજું હું મારા નહીં પાડવી શરત હો.
આ તો હેડ તો થઈ જા, ના પાડી તો અમે તારા કોમે નહીં લ્યા.
હા, મારા કોમ નહીં, તમારા કોમ છે ને.
આ અમે તો પાડીએ જ છીએ કે લે બોલ, કેટલા જ પાડવી છે બોલે.
કોઈ પાડવી નહીં.
તારા તું ને તારા કાકો બે જણા કોઈ કોમ ના નહીં, સમજો.
અહીં બોલાવાના રહો, અમારે તો મફતે તમારા આગળ શરત પાડવી નહીં.
મફત તો હું ના પાડું, હેડ હેડ વધી. બુટ તો પડ્યા હી, અરે ઘેર સી. પેલા ટેણીને મેં એમ કીધું તું કે શરત પાડવી છે, એ ટેણીએ મારા વર્ષે સીધે સીધી મને ના પાડી દીધી. હવે મોટી આશા આ ગોવિંદજીના તો આયો હું. હવે ગોવિંદજી હા પાડશી કે ના પાડશી? લાય પૂછી તો લેવા દે. ગોવિંદજી, એ ગોવિંદજી, બહાર આવજો.
એ આયો. આવો ગંધાડા આવો.
ઓ આયા.
ઘણા દાડે ભૂલા પડ્યા.
ભૂલા તો પડવું જ પડે કે.
ચમ કોઈ કોમ હતું?
યા ગોવિંદજી, હું કહું, તમારામાં તાકાત છે મારા હમું પડવાની?
હા. હા બોલો. લડવાની હોય તાકાત છે ને તો બતાવી દો, કેતા હોય તો ધોકો કાઢું પડો.
ના ના ના, એ લડવાની નહીં યાર,
તાણા
ખાવાની.
ખાવાની?
હોવે.
ખાવાના ભાઈ આપણા કોમ નહીં હો, એ બધું તમને.
તારી ગોવિંદજી તો ના પાડીને ઉભા રહ્યા. હવે હું કર્યો હું? આમ તો હારા શરત પડવા તૈયાર થઈ જાય તો એક બાજુ મારા પૈસા આવી અને એક બાજુ હું જીતી જાઉં. અરે ના પાડી એટલે ના હોય ને, થોડા લલકારવા દે એટલે અરે તૈયાર થઈ જાય. ગોવિંદજી, તૈયાર થઈ જાઓ, તૈયાર થઈ જાઓ, મને હરાઈને બતાવો.
હા, બા, મેં તમને કીધું ને ખરા કે મારી તાકાત નહીં ખાવાની ભાઈ.
ગોવિંદજી, તમે લડવામાં પોકતા હશો, ખાવામાં ના પચી વળો માઈ કાંગલી.
માય કાંગલી.
નવાઈ જ નહીં તને. ખાવામાં મને હરાઈને બતાવો તો હું તમને ખરા ગણું. બોલો.
પણ હું તો જો તમને હરાઈ કહું, ખબર તો છે, હું તમારે હોમો હતા, હું હારી જાઉં. લડવામાં જ જીતી કહું, ખાવામાં નહીં જીતી કેતો.
ગોવિંદજી, આપણા ગામમાં કોઈ એવો મોણા નહીં કે મારા હમું શરત પાડા અને મને હરાઈને બતાવે, સમજ્યા? પણ આખા ગામને હું હરાવું એકલો.
આખા ગોમ ને?
હા.
બા, ખરેખર આટલો બધો અભિમાન ના હારો હો.
ગોવિંદજી, બધાને હરાવું છું, આ એનો અભિમાન છે, સમજ્યા?
બા, તમે આવી ગોવિંદજીને લલકાર જ છે ને, પણ આવી ગોવિંદજી તમને નહીં છોડી. આ તમારો અભિમાન ને હવે મારે ઉતારવું જ પડશે. હવે થઈ ગયો તૈયાર.
આહાહા, જેવું જોતું તો એવું મળી ગયું છે. હવે પાછી પોની કરવી નહીં. આઈ જો ગોવિંદજી, હવે તારા આ તો તમને હરાઈ દઉં.
ના ના, હું નહીં, હું નહીં.
તો
આપણા ગામમાં એક ભાઈ છે ને, એને તમે હરાઈને બતાવો તો પછી હું મોનું તમને.
એક ભાઈ, શું નામ છે એનું?
ઓવા. નોમ હું તમને નહીં કહું, તમને ડાયરેક્ટ એના ઘેર જ લઈ જાઉં.
પણ એ ભાઈની વાત કરો એના કરતા તમે જ આવી જાઓ ને.
ના ના, તમારો અભિમાન છે ને, મારે તમારું અભિમાન ઉતારવું છે. વાળો.
લે હળો, તે એ ભાઈએ બતાવો, એ ભાઈને હું હરાઈ દઉં. એ મને ના હરાઈ એક, સમજ્યા?
તમે હેડો તો ખરા, આ તમારું અભિમાન ના ઉતારો ને તો મારું નામ ગોવિંદજી નહીં.
એટલે આ ગોવિંદજી, તો તમે વાતો ભૂલો, તમે ગમે એવો મોણા લાવશો ને એને હું હરાઈ દઉં, સમજ્યા?
હાલો ને, અમારે જોવું તમે ચેવા હરાવડો.
લે હળો.
હડો, આ બંકર હરાવવાનો હો. ભૂખડ, આ ભૂખડ, ભૂખડ, એટલે આ ચો ગયો?
એટલે આ તારી આ ઓને આ બધું કર્યું, આ ફૂલડા હેના લગાયા લ્યા?
શણગાર બાયણું શણગાર્યું.
એટલે આ તારા બા ગાડી શણગારે, બાયણા ના શણગારે, ખબર પડે કે નહીં?
એટલે કોઈને લગ્નમાં ગાડી શણગારવી હોય ને તો ભાડે શણગાર લઈ જવા ઓલે હું આલું છું.
એવું છે એમ?
ઓવે, એટલે આ એડવર્ટી કરવા ઓલે લગાયા છે.
બરોબર. લે હળો, આપણે ક્યાં ભાઈ ગેદાન હતું?
આ બંકર હરાવવાનો હો, આ બંકર હરાઈને બતાવો. હેડો.
તારી ઓને તો મારા ઓળશાએ એવી જગ્યાએ લાવીને મને ઊભો કર્યો છે કે આ ભૂખડિયાએ મને જેટલી વખત હરાયો છે અને એ જગ્યા પર લાવીને ઊભો કર્યો છે. આજ મારા સ્વાભિમાન ઉપર વાત આવી છે એટલે શરત તો પાડવી પડશે. જો વાયથી હું પાછો જતો રહ્યો તો આ ગોલોને મારા ઓળશાએ મને કાયો કરશે.
એ બા, એકલા એકલા હું વિચારે ચડી ગયા.
હા હા હા,
હે ગોવિંદજી, તમે ચમ આયા? તમે ચમ આયા?
અમે
ભૂખડ, હું ચમ આવ્યો ખબર હે? આ બંકો રહ્યો ને, વાતો કરતો હતો, મારા ઘરે મને લલકારતો હતો કે કોઈની તાકાત નહીં કે મને હરાઈને બતાવે. એટલે હું તમારા ઘેર લઈને આવ્યો તમારા બંકર હરાવવાનો.
આ બંકા,
હોવા શરત પાડવી છે ચમ?
શરત પાડવી હે એમ ને?
હોવા
બરાબર. તમે તાણે હું વિચારું કે હવારમાં મારા હાથમાં ખણ ચમ આવતી હતી. બરાબર, શરત પાડવાની હે ને?
તૈયાર થતો થાન ભાઈ, મોડું થાય મારે.
આપણે તૈયાર.
તૈયાર ને ભાઈ?
હા, ચેટલા ચેટલા ની પાડવાની હે?
તને આપણે તૈયાર. ચેટલા ચેટલા ની?
હા.
અરે તારી વધારે પૈસા ની પાડવી નહીં, માપની પાડવા દે. હારી જાઉં તો વાંધો ના આવે, નકર વધારે હું વધારે પૈસા ની પાડવા જાય ને તો અરે મારો વર્ષે મને હરાવશે. ઓછા પૈસા ની પાડું.
એ બા, વારે ઘડીએ હું વિચારે ચડી જો હે યાર, વિચારવાનું નહીં, જે કેવું એમ ચોખ્ખું બોલી દો.
અરે વિચારવું તો પડે જ કે આપણે 500 500 ની પાડવાની ભાઈ.
ભૂખડ, એ પૈસા તારા નહીં આલવાના, તારા ભાગના પૈસા હું આલે, પણ તમારા વાને હરાવવાનો હો.
અરે અરે દેવ, ચિંતા નહીં.
ઓવો, ખાવામાં હું આઈટમ લાવશું કો ખાલી?
એ પૈસા હું નહીં આલું ભાઈ, જો જે ખાવાની વસ્તુ લાવવું હશે એમાં પૈસા હું નહીં આલું.
એ પૈસા હું આલીશ,
હા તો બરાબર છે.
પણ તમારું અભિમાન ઉતારું એટલે ઉતારું.
હા તે કશો વાંધો નહીં, આઈ તો ના પાડી, આપણે તો પાછા પડે એવા છે. હા
અભિમાન નો પાવર કર્યો.
ઓવો, એ પાવર ઉતારવાનો હો.
એ બા, પેલી કહેવત અભળી નહીં કે ચકલા કોઈ દી બાજ ના બને, એ બાજ બાજ હી રહેગા.
અલ્યા તું આઈ જા ને ભાઈ,
મેદાન ખુલ્લું જ છે, દડી પડી જ છે, જો આ ટેબલ પડ્યું, ખાલી ખેલવાનું જ બાકી છે. ગોવિંદજી, ઉપડાતાન જો હાડો બસ સ્ટેન્ડ જઈ અને ચેતન્ય લારીથી 100 100 રૂપિયાની બે ની પકોડી લેતા હો, અલગ અલગ થેલીમાં પેક કરાવજો.
હા, એ હારું, લેતો હેડો હો.
જો હાડો તા
જાણો જલ્દી.
અરે ભાઈ, તૈયારી કરી રાખો, હું હાલ આવું લઈ.
હું બધી તૈયારી કરી રાખું, તમે તરત પકોડી લઈને પાછા આવજો.
એ હા,
ચેતનને ખાલી મારું નામ આલજો.
એ હારું.
હો,
કોશિશ તો કરવી છે, જેટલી બને ને એટલી કોશિશ કરવી છે, પણ આજ વાના પાણી પાવું છે. કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, એટલે કોશિશ તો પૂરેપૂરી કરવી જ છે, પછી ભલે હારી જતા. યાર તૈયાર કરે હે?
તૈયાર જ છે, આ ટેબલ તૈયાર જો હાલ જ. ચકલા કોઈ દી બાજ ના બને એટલું વાર રાખવાની.
હા પેલા લઈને આપા દે, પછી વાત બધી.
આ તે કોઈ વાંધો નહીં, બેસી.
ડાબા હાથે ખણે ને હારી જાય, હારી જાય.
બા, મારા નાનપણથી નિયમ છે કે મારા જમણા હાથમાં ખણાવે ને તો પૈસા જઈ, પણ ડાબા હાથમાં ખણાવે ને તો પૈસા આવી.
અલ્યા, તો તું આખો ગોડો હિમ કે જમણા હાથે ખડાવે તો પૈસા આવી એમ કે જઈ ના.
ભલે હું ગોડો રહ્યો,
આ તો હાલ ખબર પડી જા.
પૈસા આવી મહત્વનું.
હવે વધારાની વાતો બંધ કરો અને પકોડીઓ ખાવાનું ચાલુ કરો. હેડો.
તમે લાગુ આ બાજુ હતો,
ઓવર લાયો.
કાઢો હેડો તાર.
તમે જજ કેવો.
જજ.
જો બા, પકોડી ગણવી હોય ને તો ગણી લેજો, પછી અન્ય ના થાય પાછી જોઈ લેવાનું.
હા, ગણી લઈએ, ગણી લઈએ. પેલા પૈસા લાવો સોના મના.
ઓ પૈસા મારા હાલવાના નહીં, પૈસા ગોવિંદજીને હાલવાના.
એ પૈસા મારા હાલવાના.
હમી કાઢો કે યાર, આવરી ચમ કરો યાર?
આ ગાડી જુઓ ને.
હમી કરો ભાઈ, આ ના ચાલે યાર.
આ હામી કરી આલું ભાઈ.
જો પકોડી એટલે એક નંબર પકોડી. હા
ડાયરેક્ટ ભરીને જ લાવી.
ઓહો,
ભાઈ ભાઈ, પછી ચમચી ખોળવાની, આ ખોળવાનું, ભરવાની, એના કરતા ભરીને જ લાવવાની, કોઈ જફા નહીં.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27. કેટલી?
ગણી દો ભાઈ પકોડી આપણે કેટલી?
4 ને 4 8 ને 4 12 ને 4 16 ને 4 20, 20 ને 4 24, 25 26 27 ભાઈ.
5 ને 5 10 ને 5 5 20 ને 5 25, 25 ને 5 26, 27, 28, 29, 30.
25.
તેમ તારે ચમ 30 ને મારે ભાઈ આ આવી
મારા વધારે છે.
તમારે કેટલી?
27.
ઉભા. આવી જ લેવલ થયું?
ના, ઓય 28 રહી તોય.
હવે લેવલ થઈ ગયું?
ઓદરા ભાઈ વાળું કર્યું હો, ઓદરો ભાઈ બન્યા આર્યા.
હવે ગણી લેજે ભાઈ, અન્યાય નહીં કરવાની.
હવે ગણી લો.
હવે
હરખી હરખી જ ખાવાની હો.
5 10 અને 5 15, 15 ને 5
20
20,
25 26 27 થઈ તો જી.
હા અત્યારે થઈ રહી, થઈ રહી. ચાલો,
લો,
પૈસા લાવ ભાઈ, પૈસા મેલો.
અરે પૈસા મેલું હું.
આ ચેતને વધારે આલી છે, મારું નામ લીધું ને એટલે.
લેવા તને આપણા 500.
આ મારા 500.
લેલો, રેડી?
ઉભા રહો, પાણી ભરવા દઉં પાલામાં. આ
લડો, સ્ટાર્ટ બોલો.
વારો ફોનમાં ટાઈમ બાઈમ નહીં મેલો.
ટાઈમ નહીં મેલવો, જે પેલા ખાઈ રે એ રે જીત્યો.
એવું એમ?
હા, બરાબર છે.
કશો વાંધો નહીં. હાલો ગોવિંદજી, તમે સ્ટાર્ટ બોલો તાર.
રેડી બે જણા?
રે રે.
1 થી 3 ગણજો.
1, 2 અને 3. ભૂખા ખાવા તો અડાઈ રહ્યું.
હા.
અડે રહી, અડાઈ રહી.
હમ.
તાણા
વાગે વાગે.
વાગે.
ગોવા.
ખા ભૂખા ખા, જલ્દી ખા.
હા, તારું ભલું થાય તારું.
જબ તક લौटेंगे નહીં તબ તક છોડેંગે નહીં.
લઈ ગયો મારા 500 લઈ ગયો.
તો લઈ જવા પડે ને. આ તમારું અભિમાન હતું, ઉતાર્યું ના ઉતાર્યું ભૂખાડે. તમે કહેતા કે ગામમાં કોઈની તાકાત નહીં કે મને હરાઈને બતાવો. હરાયો કે ના હરાયો?
ભૂખડ એક હાથે ખાતો હોય ને એટલે એમ ના સમજવું કે ભૂખડ હારી જાય. ભૂખડ બે હાથે ખાવાનું ચાલુ કરે ને એટલે ને હાળી ચપાચટ થઈ જાય.
પટી ગયું હવે તો નેકળો આડો હજી.
હા, પતી ગયું.
પાડવી એ ફેર.
નહીં પાડવી.
ફેર પાડ્યો તો આવી જાજો.
ના ના, નહીં પાડવી, નહીં પાડવી. તમે આવી જાઓ કે હે તમે હું લે ભૂખનો સાથ આલો મારા આમાં આવી જાઓ, ટકરો ખબર પડી દઉં.
મેં તમને ચોખી ના પાડી હતી કે ભાઈ હું ખાવામાં પહોંચી વળતો નહીં, લડવામાં પહોંચી વળું હું. પણ તમે કહેતા કે ના, કે ખાવામાં આવી જાઓ.
લડવું એક એક હાથ થઈ જાય.
ના ના, લડવું નહીં.
લડવું હોય તો આઈ તું.
ખરેખર મારા મનમાં એવું હતું કે હું રોધવું નહીં અને કોકના અંગાત જઈ અને શરત પાડું, પણ આ શરતમાં શરતમાં હું તો 500 રૂપિયા હારી ગયો. એના કરતા ઘેર જઈને ખાવાનું બનાવ્યું જ ને તોય સારું હતું. નુકસાનમાં આવ્યો 500 રૂપિયા. લઈ જવા દે ઘેર.
હા, મારું 500 પાટણ. હા.